એમ હું તમને એક જ સલાહ આપું છું કે કર્મ કરવામાં ધ્યાન રાખજો. જો આપણે કહીએ હું તો આને બહુ માનું છું, માની લેવું એ જરૂરી નથી, કારણ કે પરમાત્મા રહ્યો ને એ આપણને હૃદયથી ઓળખે છે. તમે માનો શું છો અને અંદર શું પડ્યું એ એને ખબર છે. મને કદાચ બનાવટ કરી શકો છો, મને કહી દો હું તો બહુ ભગત છું તો હેરાન થવું, પણ એ એવું નથી હોતું કે પૂજાપાઠ કરતા જ હેરાન થવી એવું ભગવાન એવી જવાબદારી નથી લેતો. ક્યાંક એવું હોય આગલા જન્મારાનું કંઈક કપાતું હોય અને હજુ આપણને ધીરજ નથી. કાલ આપણા દીકરી દીકરા ભણીને કંઈક સારો સમય આવવાનો હોય અને એ તમારી ઉપર રેલું કરે. ભગવાન કોઈ દી સુટકેસું લઈને આવ્યો? એ તો નરસિંહ મહેતાના નીના દેવા ભર્યા હતા, આપણા ના ભરે. આપણને જો કોઈક અહીંથી જાય ને કોઈક એમ કહે કે અહીંથી દસ કિલોમીટર એક મંદિર છે, સાત દીમાં કામ થાય, તો આ મારું બોલેલું જીવ બધું આપણે તરત પાસે સેલ મારીને ત્યાં જઈએ. આટલી ધીરજ નથી આપણને. એટલે જ્યાં જાઓ ને ભગવાન તો બધે એક જ છે, એને ખબર જ છે કે ચા તમે ઠેલ્યું ભરી ભરીને રોજ નીકળી જાઓ છો. એક જગ્યાએ ખાડો પાડશો ને ડાર, પેલો કે ને ગામડાની ભાષા, એક જગ્યાએ ડાર પાડશો તો પાણી આવશે. ઠેર ઠેર ખાડા પાડશો તો એ દસ ફૂટના પંદર ફૂટના ગાળેલા પડ્યા રહેશે. સમજાય કે હું એવું નથી કહેતો કાંઈ, એ તો તમને તમારું મન રાજી હોય અને પુરવાર પરમાત્મા શું છે એ જોવું હોય ને તો એકવાર તમારો અહમ, તમે કોણ છો આ મૂકીને જઈને ઓટલા ઉપર બેહો અને નાભીનો નાદ આમ ખાલી નાના બાળક જેવી દ્રષ્ટિ કરીને એની સામું બેહો અને જો તમારા રૂવાડા બેઠા ના કરી દે તો મારે આ પર રગડું મૂકી દેવાનું છે જ. એ સાંભળે જ છે બધું. આજ આ આ બહેનો બેઠા છે, કદાચ કોઈનું બાળક અંદર રૂમમાં હુવડાયું હોય હિંચકામાં અને અત્યારે એ બાળક રોતું હોય તો એ બેન આ મારું પ્રવચન સાંભળશે કે બાળકને લેવા જશે? બોલો. હા, બાળકને લેવા જશે, પ્રવચન સાંભળશે? જો એક જન્મ દેવાવાળી માને આપણી ઉપર લાગણી હોય તો જે એના કુળમાં આપણે જન્મ્યા હોય એ માં આપણને ભટકવા દે ખરી? પણ આપણને રોતા ના આવડતું હોય. આવડે? હવે કોક મારી જેવો બની બેઠેલો હોય, એના પગમાં ચાલી લે, ઘરે મા બાપને ગોકાયા હોય, પગ ચાલી લે, હું બાપુ તમને બહુ માનું, આટલા વર્ષ ક્યાં હતો તું?
એટલે માનતા હોય મને એનો કઈ વિરોધ નથી, પણ આ બધું રહ્યું ને એ મારું મન નથી. કેમ કે હું સાધુ સંત સંન્યાસી નથી, હું તમારી જેવો સાધારણ જ છું. હું જે કરું એ તમે કરી શકો, બસ તમે તમારી માયા જાળમાંથી નીકળી નથી શકતા. એટલું ક્યાંક ને ક્યાંક તમારામાં સ્વાર્થ છે, લોભ છે. એક વખતે તે લોભને લાલચ એક બાજુ મૂકીને મંદિરે જજો, જીવો ત્યાં લગી ભગવાન તમને લાંબો હાથ નહીં કરવા દે. કારણ કે જે ઉમરો સડો, જે દેવસ્થાને જાઓ, એ ભગવાનને ન ખબર તમે શું લોન પાસ કરાવવા આવ્યા. આ તો અહીંયા તો કીધી હોય તોય પણ અહીં અડિયું કાઢે. બાપુને થોડીક વાત કરવા દો, એટલે પણ હું અહીં લાટા લેવાના અહીંયા કર, અહીંયા લમણા કર, બાપુ અહીંયા જ લોન પાસ કરાવે, અહીં કશું છે નહીં. સમજાય ને કે રોજ અસંખ્ય માણસનું પૂરું કરે છે. તમે જુઓ, કોઈ દી લાંબો હાથ સ્વાભિમાનથી જીવી. ઘણાય ડાઈના દીકરા હોય ને એ પાછા બોલતા હોય કે આવું બધું હોય નહીં, એ ક્યાંક ને ક્યાંક તો કંઈક લેતા હોય છે, નકર આમ પૈસા અમારે કમાવા જ ને તો અમારી આ પ્રસાદીની ને એની પોતાની દુકાનો વાત નહીં. આ તમે જે કંઈ શ્રીફળ, અગરબત્તી, તલવારીઓ, સાફા ને આ બધું લઈને ચડાવો છો ને, એ કાલ સોમવારવાળા આવવાવાળાએ ચડાવ્યું હોય, મંગળવારે એમ સવારમાં વેચવી, વગર મૂડીનો ધંધો નથી. થાય કે ના થાય? એ પેંડાના ખોખા હોય છે કોઈ જોવા વાળું? એ છે બતાવો. કોઈ કહે છે આ દર્શન કરવાના એટલા પૈસા થશે? દાદા પોતે એવું કીધું. નકર ઘણી જગ્યા મન કોઈનો વિરોધ નથી, ઘણી જગ્યા એવી હોય કે રાતે નવ દસ અગિયાર વાગે એટલે બંધ થઈ જાય, થઈ જાય કે ન થઈ જાય? પણ દાદાએ એક જ કીધું કે મારા મંદિરને કોઈ દી તાળું ના મારતા. એટલે અમને તે વખતે, નકર આ બધું હતું નહીં, ત્રણ ચાર વર્ષ મારે જોવો તો વગડો જ હતો. આ એમે સાત આઠ જણા બે હતા તે સમજાય ને? પણ દાદાએ એ વખતે કીધું હતું મારી જગ્યાને તાળું ના મારતા, કારણ કે કોણ કયો દુખિયારો ક્યારે કઈ રીતે ને કેટલા વાગે આવે એનું કોઈ નક્કી ના હોય. અને હું તો પરમાત્મા છું, મને તાળા ના મારતા. ઠાકર એવું કહે છે, પરમાત્મા એટલે એ પોતે ભગવાન નથી, પણ માણાના વેહે આવી સારા કામ કરી ગયા તો પરમાત્મા ઘરના ઘરે એને જગ્યા મળે. એટલે હું તો એમ કહું છું કે અમે સ્વાભિમાનથી જીવી છીએ. અમારે તો અમારા વડવા કહેવાય, દાદા કહેવાય કે કોકની ચારણ ગઢવી માલધારીની લાજ રાખવા હાટું પોતાનું લોહી રેડી દીધું, તો અમે એને ધૂણવી છીએ. એનો ધંધો અમારેથી આજે ના થાય કાલે ના થાય.
સમજાય કે એક કદાચ આખા ગુજરાતમાં હું તો કોઈ એક વ્યક્તિ તપાસી લઉં કે કોઈ એવું કહી દે કે બાપુ અમારા અહીંયા આવ્યા હતા અને અમે કવર મૂક્યું, પેરામણી આપી કે અથવા તો ડીઝલના છૂટા લીધા, તેથી મારી જોડી ભરવીને ખંભેથી આ ગામમાંથી નીકળી જવાનું છે. એક વ્યક્તિ પુરવાર કરી દે, બોલાતું નથી એમના જાહેરમાં. કેટલું ડાયટું ડટેલું રે, પાપરવીએ સાપરે સડીને આવે કે આ નથી કરતા. એક જ કે અમે અહીં લેવાની વૃત્તિએ નથી બેઠા, સેવાની વૃત્તિએ બે છીએ. તો હું તો ઠાકરને એટલું જ કહું છું કે આ જે કંઈ આજ આજ તમે જે કોઈ બેઠા ને એ તો મને તો એવું દેખાય છે કે છેલ્લા દોઢ બે મહિનેથી અહીં આવવાનું ગોઠવતા હતા, આજ મેળ પડ્યો છે. એમાં આવી જવાય. કેટલી વાર નક્કી કર્યું હોય કે હવારમાં જવાનું જ છે, તાર તો કાં તો કોક હગુવાલું ઉકલી ગયું હોય, કાં તો કંઈક બેસણામાં જવાનું થઈ ગયું બન્યું છે. આવાય બેઠા આમાં દેખાય છે એને બધું સમજાય ને કે એનેથી કઈ અંદર. એટલે તમે અહીં આયા નથી ભાઈ. જ્યારે તમારા વડવાએ કોઈ ભગવતીની પૂજા સેવા ભક્તિ કરી હોય, તમારી કુળદેવીની, તમારા આરાધ્ય દેવનો હુકમ થયો અને દાદાનો સંદેશો બે ભેગું થયું ને ત્યારે તમે આ જગ્યામાં આવ્યા, નકર આવી ના હતા. એમ ન હવા દે. એટલે આ તમને બોલાયા છે તો કોઈ આપણને બોલાયા છે ખાલી હાથે તો મોકલશે નહીં. હવે શું લઈ જવું એ તમારે નક્કી કરવાનું. હા, ખોબો બે હાથ પોળા રાખવો હોય તો એટલે જઈને રાખજો, મન કંઈ વાંધો નહીં. અને દાદા કદાચ હુંડલો ભરીને આપી દે તોય મારું કંઈ લૂંટાઈ જવાનું નહીં. તમારે તમારી જેવી તાકાત કે જો આ જગ્યામાં ને આ સાનિધ્યમાં આટલા મહિને, હું તો એવું માનું છું કે આઠ મહિનેથી એવું બેઠું વ્યક્તિ કે આઠ મહિનેથી રાહ જોતું આજ આવવાનો મેળ પડ્યો. મહિનો દોઢ મહિનો તો ઠીક, કો તો ગોતીને આપી દઉં બોલ. સમજાય ને કે આઠ મહિનેથી એમ થતું હતું આજકાલ મોટા તો ઠીક, બાળકોએ વી વી દાડેથી એવું કહેતા હતા કે અમને ભોળા જ લઈ જાઓ, એવું હું ભાડું છું. આમાં કોઈ બેઠા ને એને ખબર છે કે એના છોકરા કહેતા હશે કે આપણે ભોળા જ ચેદી જવું, આપણે ભોળા જ ચેદી જવું, એવાય બેઠા છે કે ક્યારે કે એ કદાચ નાના નાના હરખા ભૂલકાની તમારી નહીં તો એની કગર પકી છે ને તારે મારા ઠાકરે તમારી ચિઠ્ઠી વાંચી છે. એટલે ખોટી અંધશ્રદ્ધામાં નહીં નાખવું.